આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને અમાવસ હોય ત્યારે KHEDA જિલ્લામાં દરેક મહાદેવના મંદિરમાં દર્શન કરવા ભાવિકોની ભીડ ઉમટી છે. સાથે જ મહાદેવના મંદિરોને આસોપાલવ તેમજ ફૂલોના તોરણથી શણગારવામાં આવ્યા છે. ઠાસરા તાલુકાના નાગેશ્વર મહાદેવ મંદિરમાં સવારથી જ ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. છેલ્લા દસ વર્ષથી આ મંદિર શિવજીની શોભાયાત્રા પણ આ મંદિરમાં કાઢવામાં આવે છે અને અમાસના પાવન દિવસે ભક્તોનો ધસારો મંદિરમાં જોવા મળી રહ્યો છે.
નાગેશ્વર મહાદેવ ઠાસરા ઠાસરિયા દેવની પાસે આવેલું છે અને અહીંયા દસથી પંદર વર્ષથી આનું નિર્માણ થયેલું છે અને સેવા અર્ચના હું બેથી ત્રણ વર્ષથી કરું છું. અને આજે અમાસના છેલ્લા દિવસ નિમિત્તે સવારથી પૂજા અર્ચના ચાલુ છે, બરાબર. અને આજે શિવજીની શોભાયાત્રા છે, તેથી આજે મુખારવિંદ શિવજીનો અને હરિભક્તોને આજે દર્શન મળશે ઠાસરા શહેર માટે.
શિવજીની શોભાયાત્રા કેટલા કેટલા વિસ્તારોમાં ઠાસરામાંથી નીકળશે?
અહીંથી ઠાસરિયા દેવથી નીકળશે, તેથી બળિયાદેવ, પછી ભાથીજી મહારાજ ટાવર, તેથી એમનું રૂટ સેમ રહેશે અને દરેક જણને આજે સેવાનો લાભ મળશે અને દર્શનનો લાભ મળશે.